હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. આજે આપણે ખૂબ અગત્યની એવી માહિતી મેળવવાના છીએ કે આપનું રાશન કાર્ડ છે એને ekyc કેવી રીતે કરવું. તો ekyc તમે ઘર બેઠા કરી શકો એના માટે આપણે અહીંયા સંપૂર્ણ માહિતી છે આપવાના છીએ. વિડીયો અંત સુધી જોજો, સ્ટેપ બાય સ્ટેપ દરેક સ્ટેપને વ્યવસ્થિત જોજો, એટલે તમે ઘર બેઠા તમારું રાશન કાર્ડ છે એને ekyc કરી શકશો એકદમ ફ્રીમાં. તો એના માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર પર જઈ અને જે આ એપ્લિકેશન છે My Ration Gujarat, એને તમારે ઇન્સ્ટોલ કરવાની છે, બરાબર? અહીંયા આપણે એપ્લિકેશન પહેલેથી જ ઇન્સ્ટોલ કરેલી છે, તો ચાલો આપણે એપ્લિકેશન ઉપર જઈએ અને જોઈએ કે એમાં સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે તમે ekyc છે એ કરી શકો છો. તો આપણે ઓપન કરી લઈએ અને અહીંયા સૌપ્રથમ આવે છે કે મોબાઈલ નંબર એડ કરો અને ઓટીપી મોકલો. પણ જ્યારે તમે તમારી રીતે પ્રથમ વખત આ કામ કરતા હોય તો તમારે અહીંયા જે નીચે લખેલું છે નવા વપરાશકર્તા, એના ઉપર ક્લિક કરી અને તમારું સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ જ તમે આગળની પ્રોસેસ કરી શકશો, નકર તમે ડાયરેક્ટ મોબાઈલ નંબરથી ઓટીપી મેળવી અને પ્રક્રિયા કરી શકશો નહીં. તો આપણે આના ઉપર ક્લિક કરીએ અને અહીંયા તમારું નામ લખવાનું છે, બરાબર? તો અહીંયા તમારું જે કાંઈ પણ નામ હોય એ તમે લખી નાખો. તો અહીંયા આપણે નામ લખી નાખીએ છીએ. ત્યારબાદ અહીંયા આપણો મોબાઈલ નંબર છે એ એડ કરવાનો છે, તો આપણે મોબાઈલ નંબર આપણો એડ કરી દઈએ. મોબાઈલ નંબર એડ કર્યા પછી અહીંયા મોબાઈલ નંબર ચકાસો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે મોબાઈલ નંબર ઉપર ચકાસો એમ કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. આ ઓટીપી તમારે અહીંયા વેરિફિકેશન કોડ છે એમાં દાખલ કરવાનો રહેશે, બરાબર? તો ઓટીપી આવે એટલે આપણે આમાં એડ કરીએ. તો અહીંયા આપણો કોડ છે એ આવી ગયો છે. તમે ઉપર જુઓ તો તમને તમારો કોડ દેખાશે. તો આ કોડને આપણે કોપી કરી લઈએ અને અહીંયા વેરિફિકેશન કોડ છે એમાં આપણે એન્ટર કરી દઈએ. તમે જોઈ શકો કોડ છે એ આંકડાઓ અને એબીસીડી આવો મિક્સમાં કોડ આવશે સૌપ્રથમવાર, બરાબર? ત્યારબાદ આપણે અહીંયા ક્લિક કરીશું કે નોંધણી કરો. હવે અહીંયા આપણી સફળતાપૂર્વક નોંધણી થઈ ગઈ છે અને હવે તમારે ફરીથી લોગિન કરવા માટેનું જે ઓપ્શન આવે એના ઉપર આવી જવાનું છે. એટલે તમે બહાર નીકળી અને ફરીથી એપ્લિકેશન શરૂ કરો એટલે આવું તમને જોવા મળશે. અહીંયા તમે હમણાં જે રજિસ્ટ્રેશન કર્યું ત્યારે જે મોબાઈલ નંબર એડ કર્યો એને તમારે અહીંયા એડ કરવાનો છે. તો ચાલો આપણે અહીંયા એડ કરી અને ઓટીપી મગાવી લઈએ. હવે તમે ઓટીપી ઉપર ક્લિક કરશો.
OTP generated on your મોબાઈલનો.
એટલે ઓટીપી છે એ સેન્ડ થશે. ઓટીપી આવી ગયો છે, એને આપણે કોપી કરી લઈએ અને અહીંયા ઓટીપીને આપણે પેસ્ટ કરી દઈએ, બરાબર? હવે ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરશું.
સક્સેસ.
હવે તમે ઓટીપી ચકાસો એટલે અહીંયા પિન સેટ કરવાનું આવે છે, પણ એની જગ્યાએ આપણે વિગતો ઉપર વયા જઈએ, બરાબર? અહીંયા જે હોમ લખેલું આવે છે ત્યાં તમારે વહી જવાનું છે. હવે ત્યારબાદ તમારે કામ કરવાનું છે કે નીચે તમે અહીંયા જોઈ શકશો કે એક ચિત્ર દોરેલું છે, નીચે લખેલું છે કે આધાર ekyc. આધાર ekyc ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા જે કાંઈ સૂચનાઓ છે એ તમે સ્ટેપ બાય સ્ટેપ વાંચશો એટલે તમને ખબર પડી જશે કે તમારે 4 સ્ટેપની અંદર આ પ્રક્રિયા છે. પ્રથમ 4 સ્ટેપ અને પછી 3 સ્ટેપ, એટલે 7 સ્ટેપની અંદર આ પ્રક્રિયા પૂરી કરવાની છે. તો એમાં તમારે સૌપ્રથમ આ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવી પડશે. એટલે તમે એના ઉપર ક્લિક કરો એટલે ઓટોમેટિક તમે પ્લે સ્ટોર ઉપર વયા જશો અને આધાર ફેસ આરડી નામની એપ્લિકેશન છે એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. અહીંયા આપણે પહેલેથી જ ઇન્સ્ટોલ કરીને રાખેલી છે. અહીંયા ઓપન કરવાનો ઓપ્શન આવતો નથી તમારે, અને તમને ક્યાંય દેખાશે પણ નહીં એપ્લિકેશન. એટલે તમારે ઇન્સ્ટોલ થઈ જાય, અનઇન્સ્ટોલ એવું લખેલું આવી જાય એટલે એમ સમજવાનું કે ઇન્સ્ટોલ થઈ ગઈ છે. એટલે તમારે બેક થઈ જવાનું છે અને ફરીથી આપણી જે મેન એપ્લિકેશન હતી ત્યાં વહી જવાનું છે. નીચે અહીંયા લખેલું છે કે ઉપરની સૂચનાઓ મેં વાંચી છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી નીચે લખેલું છે કાર્ડની વિગત મેળવો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીં લખ્યું છે કે તમારું રેશન કાર્ડ પ્રોફાઇલ સાથે લિંક નથી, આ સુવિધાનો ઉપયોગ કરવા તમારું રેશન કાર્ડ લિંક કરો. એટલે આપણે રેશન કાર્ડ છે એને લિંક કરવાની પ્રોસેસ કરવાની છે. હવે રેશન કાર્ડ ઉપર આપણે રેશન કાર્ડના નંબરને એડ કરીશું. રેશન કાર્ડ નંબર એડ કરીએ અને નીચે આપેલું છે કે તમારા આધાર કાર્ડના 4 અંક એડ કરો. એટલે આપણા આધાર કાર્ડના 4 અંક એડ કરી દઈ અને તમારું રેશન કાર્ડ લિંક કરો એવું આવી ગયું, એટલે આપણે એના ઉપર ક્લિક કરીશું. હવે આ પ્રકારે માહિતી આવશે કે તમારું રેશન કાર્ડ લિંક કરો. હવે રેશન કાર્ડ લિંક કરવા માટે અહીં હું સંમતિ સ્વીકારું છું એમ એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર ઓટીપી જનરેટ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
સક્સેસ.
હવે આવું કરશો એટલે તમને ફરીથી ઓટીપી આવશે તમારા મોબાઈલમાં. આ ઓટીપી તમારે કોપી કરી અને ઓટીપી દાખલ કરો એના ઉપર તમારે આ ઓટીપીને દાખલ કરી અને અહીંયા ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવાનું છે.
Ration card linked successfully. You can update details now.
તમારે અહીંયા લખેલું આવશે કે ration card successfully, you can update detail now. એટલે રેશન કાર્ડ છે એ લિંક થઈ ગયું છે, પણ હવે તમારે અપડેટ કરવાનું, એટલે કે હજી તો અહીંયા હજી આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક થયું છે, તમારે એને ekyc કરવાનું છે, બરાબર? તો ફરીથી આપણે હોમ પર. હવે તમે ફરીથી તમારા હોમ પેજ ઉપર થોડીવાર રહીને તમે એકવાર રજિસ્ટ્રેશન પૂર્ણ કરો, ત્યારબાદ તમારે થોડીક વાર તમારી જે ડિટેલ અપડેટ કરી હતી એના થોડીક વાર રહી અને પછી તમારે ફરીથી હોમ પેજ ઉપર આવી જવાનું છે અને આધાર ekyc ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? હવે અહીંયા જે પહેલાં પેજ ખુલ્યું હતું એવા જ પ્રકારનું પેજ આવી ગયું છે. અહીંયા આપણે ટીક માર્ક કરી અને કાર્ડની વિગત મેળવો એના ઉપર ક્લિક કરવાનું છે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા રાશન કાર્ડના નંબર આવી જશે અને ન આવે તો તમારે ત્યાં એડ કરી દેવાના છે અને અહીંયા તમારે પણ જે કોડ હોય એને તમારે એડ કરવાનો છે. પછી અહીંયા નીચે આપેલું છે કે કાર્ડના સભ્યની વિગત મેળવો, એના ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમને અહીંયા કાર્ડના સભ્યો કેટલા છે એની વિગત આવી જાય. હવે તમારે કયા વ્યક્તિનું ekyc કરવું છે એને તમારે અહીંયા તમે જોઈ શકો કે ekyc નો આવે છે, તમારે અહીંયા એને પસંદ કરવાનો છે કે ભાઈ એનું ekyc નથી, તો તમારે એને પસંદ કરવાનું છે અને ત્યારબાદ તમારે ekyc કરો એના ઉપર ક્લિક કરવાનું છે. આ પ્રકારે માહિતી આવશે. એમાં તમારે હું સંમતિ સ્વીકારું છું એના ઉપર ક્લિક કરવાનું છે. ઓટીપી જનરેટ કરવાનો છે. હવે અહીંયા જે ઓટીપી આવે એને તમારે અહીંયા એડ કરી દેવાનો છે અને ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરવાનું છે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે થોડીક વાર રહીને આ રીતે તમારી સામે ફેસ ઓથેન્ટિકેશનનો ઓપ્શન આવશે.
OTP verified.
તમે એમાં આંખું છે એને બ્લિંક કરવાની છે, એટલે તમારું આધાર કાર્ડ છે એ અહીંયા તમને જોવા મળશે.
Success.
અને તમારે ત્યારબાદ અહીંયા બધી આધારની તમારી જે કાંઈ ડિટેલ છે અહીંયા મેચ થઈ જશે અને પછી હું જાણું છું એના ઉપર ક્લિક કરી અને ekyc છે એના મંજૂરી માટે વિગતો મોકલો એના ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર? આ તમે કરશો એટલે
Request sent to concerned supply office for approval.
હા, તમારું જે રાશન કાર્ડ છે એ જે વડી કચેરી છે એમાં એપ્રુવલ માટે જતું રહેશે અને ત્યાંથી એપ્રુવલ થશે પછી તમારું ration card ekyc છે એમાં યસ બતાવશે. તો આ રીતે તમારે eKYCની પ્રક્રિયા છે એ કરવાની થાય છે. વિદ્યાર્થીનું eKYC કરવાનું હોય તો પણ આ જ રીતે કરી શકાય છે. ઘર બેઠા તમે eKYC કરી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.